પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટા સમાચાર એ કે હવે સસ્પેન્સ પર હવે અંત આવી ચૂક્યો છે. રીબડાના અનિરૂદ્ધસિંહ જાડેજાને લઈ આ મોટા સમાચાર એ જે રહસ્ય હતું કે શું આખરે સરેન્ડર કરશે કે કેમ, અને મોટા સમાચાર, અનિરૂદ્ધસિંહ જાડેજાએ આખરે હવે સરેન્ડર કર્યું છે. પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા મર્ડર કેસમાં હવે અનિરૂદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું છે. તમે જુઓ કે ચોવીસ કલાકમાં કેવો ઘટનાક્રમ સર્જાયો. અઢાર સપ્ટેમ્બરનું અલ્ટિમેટમ હતું, જો કે પછી તેઓ સુપ્રીમ કોર્ટ પહોંચી ગયા. સુપ્રીમ કોર્ટે તેમને એક સપ્તાહની રાહત આપી કે ભાઈ એક સપ્તાહ તમે ચલો નહીં કરી શકો, પરંતુ જે સામે પક્ષે પોપટ સોરઠિયાના પરિવારના લોકો છે એ પણ પહોંચ્યા સુપ્રીમ કોર્ટ અને એમણે વાંધા અરજી કરતા પછી સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે હવે તમારે આજે એટલે કે ઓગણીસ સપ્ટેમ્બર રાત્રે આઠ વાગ્યા સુધીમાં સરેન્ડર થઈ જવું પડશે. અને હવે ગોંડલ અત્યારે તેઓ પહોંચ્યા છે કોર્ટ. વિગત એવી મળી છે કે લગભગ દસ પંદર મિનિટ પહેલા જ અનિરુદ્ધસિંહ રીબડા ગોંડલ કોર્ટ પહોંચ્યા છે અને પછી તેમને જેલમાં લઈ જવામાં આવશે. રીબડાના અનિરૂદ્ધસિંહ જાડેજા કે જેમણે આખરે સરેન્ડર કરી લીધું છે. પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં આ સરેન્ડર થઈ ચૂક્યું છે. ગોંડલ કોર્ટમાં અનિરૂદ્ધસિંહ જાડેજા પહોંચ્યા અને તેમણે સરેન્ડર કર્યું છે. એક જ એક જ વિગત એ મળી છે કે હવે ગોંડલથી જુનાગઢ જેલમાં તેમને રવાના કરાય તેવા સંકેત અત્યારે મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટે રાત્રે આઠ વાગ્યા સુધી સરેન્ડરનો આદેશ કર્યો હતો. વર્ષો પહેલાનો આ પોપટ સોરઠિયાનો કેસ કે જેમાં તેમણે અઢાર વર્ષની જેલની સજા તો તેમણે પૂરી કરી હતી, પરંતુ પોપટ સોરઠિયાના જે પૌત્ર છે એમણે અરજી કરી હતી કે ભાઈ આ આખા કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે, તો પછી કેમ તેમને જેલમાં મુક્તિ આપવામાં આવી? અને પછી હાઈકોર્ટે કહ્યું કે તમારે સરેન્ડર કરવું પડશે. જો કે એને લઈ પછી તે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યા હતા. સુપ્રીમ કોર્ટે પણ ઠેરવ્યું હતું કે સરેન્ડર કરવું જરૂરી છે. એ આખો કેસ કે જ્યારે પંદર ઓગસ્ટનો દિવસ હતો અને પોપટ સોરઠિયાની હત્યા કરી દેવામાં આવી હતી, આ આખો જે કેસ જે વર્ષોથી ચાલ્યો, અનિરૂદ્ધસિંહ જાડેજાએ અઢાર વર્ષ જેલની સજા પણ તેમણે ભોગવી હતી. જો કે પોપટ સોરઠિયાના પરિવારના જનો ત્યાં પહોંચ્યા હતા હાઈકોર્ટમાં અને કહ્યું કે આ કેસમાં અમને ન્યાય મળ્યો નથી, ન્યાય મળવો જોઈએ. એટલા માટે જ પછી હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું કે તમે સરેન્ડર કરો. ને આખરે હવે દિવસ આવી ગયો છે ઓગણીસ સપ્ટેમ્બરનો આ દિવસ, જ્યારે હવે અનિરુદ્ધસિંહે આજે સરેન્ડર કર્યું છે. છેલ્લા બે ત્રણ દિવસથી ન્યાયિક લડત ચાલુ હતી. અનિરુદ્ધસિંહ જાડેજાએ ઘણા બધા પ્રયત્ન કર્યા કે કોઈ આમાં એક એવો સ્પેસ મળી જાય કે હું તેમનાથી કાયદાકીય કાર્યવાહીથી બચી શકે, પરંતુ હવે તેમને કોઈ પણ જગ્યાએથી એવી રાહત નથી મળતી દેખાઈ રહી. હવે એમના મનમાં પણ શું ચાલી રહ્યું છે, એમણે શું રણનીતિ ઘડે છે પોતે જાણે, પરંતુ અત્યારે હવે તેમને જુનાગઢ જેલમાં રહેવું પડશે. ને હવે હવે પછીનો ઘટનાક્રમ દર્શક મિત્રો એ શરૂ થશે કે હવે જેલમાં પહોંચ્યા બાદ શું તેમને ત્યાંથી કોઈ રાહત મળે છે, કોઈ ત્યાંથી માફી મળે છે, કમિટી બનાવવાની જે વાતો થઈ રહી છે એક વાત તો છે, સાથે સાથે ગોંડલ પોલીસ, શું ગોંડલ પોલીસ અમિત ખૂંટના કેસમાં તેમની ધરપકડ કરે છે કે કેમ, એના પર પણ નજર રહેશે. અમારી સાથે ધર્મેશ પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ વાત કરીએ. ધર્મેશ, આખરે આખરે અનિરૂદ્ધસિંહ જાડેજા હવે સરેન્ડર કરી દીધું છે, પરંતુ સવાલ એ થાય કે આગળની જે એમની એમને જે વિગત હતી એવી કે ભાઈ આજ પોપટ સોરઠિયાવાળા કેસમાં એમને કદાચ ફરી એકવાર કોઈ રાહત મળે કેમ, એ માટેની કમિટી બનશે, એ બધી બાબત તો છે, પરંતુ ગોંડલ પોલીસ હવે એમની સામે કોઈ કાયદાકીય કાર્યવાહી કરશે કે કેમ એના પર પણ સવાલ.
વિકાસ, અનિરૂદ્ધસિંહ જાડેજાનું સરેન્ડર અને એની ન્યાયિક લડત છેલ્લા બે દિવસથી ટોક ઓફ the town નહીં પણ ટોક ઓફ the Gujarat હતું. અને તમે જુઓ કે અઢારમી સપ્ટેમ્બર એમનો અંતિમ દિવસ હતો કે ત્યારે એમને જુનાગઢ જેલમાં સરેન્ડર થવાનું હતું. એ દરમિયાન જે સરેન્ડર થવાના સાંજે એક ટ્વિસ્ટ આવે છે અને સુપ્રીમ કોર્ટમાંથી સાત દીની મુદત આવે છે કે સાત દીની રાહત મળી અને અનિરુદ્ધસિંહ સહિત સમર્થકો માટે રાહતના સમાચાર. એ જ સમાચાર પત્યાના આજ સવારથી જે સમાચાર આવ્યા કે ભાઈ સાત દીની મુદત રદ કરી છે અને હવે આજે સાંજે આઠ વાગ્યા સુધી સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે સરેન્ડર કરવાનો. એ બી આ બધાની વચ્ચે ભલે અમદાવાદ હોય કે સુરત હોય, જ્યાં એમનું આશ્રય સ્થાન હોય અનિરુદ્ધસિંહનું, પણ પહોંચ્યા પોતાના માદરે વતન અને હોમ ગ્રાઉન્ડ ગોંડલમાં અને ગોંડલ કોર્ટમાં અત્યારે એમણે સરેન્ડર કર્યું છે. સૌથી મોટા સમાચાર અત્યારે છે કે સરેન્ડર કર્યું છે. અત્યારે કાયદાકીય કાર્યવાહી ચાલી છે. અત્યારે આપણા જે પ્રતિનિધિ છે એમણે કીધું ત્યાં કોર્ટમાં જ કાર્યવાહી ચાલે છે. હવે જોવાનું એ છે કે એમને સરેન્ડર કર્યું છે એટલે સુપ્રીમ કોર્ટના આદેશ અંતર્ગત છે, તો એમને જુનાગઢ જેલમાં સરેન્ડર માટે પોલીસ લઈ જશે કે અમિત ખૂંટવાળો જે છે કે જે પણ પોલીસમાં હજી ફરારમાં જ હતું એ પણ એમાં અનિરુદ્ધસિંહ, રાજદીપસિંહ અને એમના એક ત્રીજો શખ્સ. તો હવે જોવાનું એ છે. પરંતુ સૌથી મોટા સમાચાર આજે પણ એવું લાગતું હતું કે સાંજે કંઈક નવું ટ્વિસ્ટ આવશે, કારણ કે તમે જો દેશની વડી અદાલતમાં રાત્રે સાત દિવસની મહેતલ આવે અને પાછી આજ સવારે એક ચોવીસ અડતાલીસ કલાકનો ગાળો એવો રહ્યો, ત્યાં પોલીસ બંદોબસ્ત હોય જુનાગઢ જેલ પાસે, જિલ્લા જેલ પાસે મીડિયાનો જમાવડો હોય અને એવા સંજોગોમાં અત્યારે આ સમાચાર મળ્યા છે. હવે જોવાનું એ છે કે ગોંડલથી એમને જુનાગઢ સેન્ટ્રલ જેલ, જિલ્લા જેલનો હવાલો સોંપે છે કે કંઈ અન્ય વિગત થાય છે, એના ઉપર પણ અત્યારે સસ્પેન્સ રહેશે. પણ આખરે સમર્પણ કર્યું છે, આત્મસમર્પણ, આ એક ચોક્કસ સૂત્રો નહીં અને ચોક્કસ વિગત સાથે આ સમાચાર પાકા છે.
બિલકુલ, અને બીજો સવાલ એ પણ થાય કે હવે પછી અનિરુદ્ધસિંહનું ભવિષ્ય શું? શું હવે લગભગ જેટલો પણ સમય કાયદાકીય કાર્યવાહી ચાલે જેલમાં જ એમને રહેવું પડશે કે પછી ગોંડલવાળા કેસમાં એમની જો ધરપકડ થઈ જાય એ કેસમાં પછી કોઈ આગળ સુપ્રીમ કોર્ટમાં પહોંચે તો કોઈ થાય? સાથે સાથે જે વાત વિગત થઈ રહી છે કે પોપટ સોરઠિયાવાળા કેસમાં એમણે અઢાર વર્ષની જેલની સજા ભોગવી છે, એ સતત એ તર્ક આપતા રહે છે અને ત્યારબાદ એક કમિટીના ગઠનની વાતો પણ થઈ રહી છે અને પછી અંતિમ નિર્ણય રાજ્ય સરકાર લેશે કે ભાઈ એમને સજા માફી આપવી કે કેમ, એ બધો સમય પણ ખૂબ જ લાંબો ચાલી જશે.
સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે એ એવો હતો કે હાઈકોર્ટે જે ચાર સપ્તાહમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સજા મોકૂફીમાં હાજર રહેવાનું કહ્યું હતું, એમાં છેલ્લી સપ્ટેમ્બર અઢારમી સપ્ટેમ્બર એની મુદત હતી. અને હવે જ્યારે જે વાત થઈ કે તમે હાજર થયા પછી તમારો જે બચાવ છે કે અમે આ જેલની સજા પૂરેપૂરી ભરી છે, પણ સોરઠિયાના જે પ્રપૌત્ર છે જેણે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા એમનું કહેવાનું છે કે બે કે અઢી વર્ષ એમણે જેલવાસ ભોગવવો પડશે, એ દ્રષ્ટિએ તેમણે હાઈકોર્ટમાં ગયા હતા. હવે એવું છે કે જો જેલમાં સરેન્ડર થશે, એટલે હવે જેલની જો પ્રક્રિયા થશે, જુનાગઢ જુનાગઢ જેલ એટલે કે છેલ્લે જ્યારે સજા મોકૂફી થઈ, ટીએન બિસ્ટ જ્યારે જેલના વડા હતા ત્યારે આ સજા મોકૂફી હતી, એટલે સજા મોકૂફી વાળી જેલ જુનાગઢ જેલ છે. એટલે જો ત્યાં સોંપશે તો પછી એક કમિટી રચાશે. કમિટીમાં રાજ્યના ઉચ્ચ સ્તરીય અધિકારીઓ, કલેક્ટર, એસપી આ તમામ રહેશે અને એ સમીક્ષા કરશે કે અનિરુદ્ધસિંહ વાળો જે દાવો છે અને પોપટલાલ સોરઠિયાના પરિવારનો દાવો છે એમાં સાચું શું એ પછી થશે. પરંતુ આ બધા જ વચ્ચે બીજી મુશ્કેલી એ છે કે ગોંડલમાં જે અમિત ખૂંટ રીબડાના જ, એ પણ અનિરુદ્ધસિંહના વિસ્તારના જ, અને એની જે આત્મહત્યા કેસ છે એમાં જે સ્યુસાઇડ not છે એના આધારે ગુનો નોંધાયો છે અને મરવા મજબૂર સહિતની જે વાત છે, આ તમામ વસ્તુ જોતા આ બે મુશ્કેલીઓમાંથી અત્યારે એક મુશ્કેલીમાં એ સરેન્ડર થયા એક આવી ગઈ છે. પરંતુ ગોંડલ પોલીસવાળી વાત શું થાય છે એ હવે આગળના કલાકોમાં ઘણું બધું ચિત્ર સ્પષ્ટ થશે. એક વાત નક્કી છે કે ગોંડલ પોલીસ આ ગુનામાં, એટલે કે સ્યુસાઇડવાળા સ્યુસાઇડવાળા કેસમાં અનિરુદ્ધસિંહ સહિત ત્રણેયને ઝડપી શકી નથી. આ તો અનિરુદ્ધસિંહનું આત્મસમર્પણ છે.
બિલકુલ, એટલે કે આમાં ગોંડલ પોલીસ માટે નાલેશી એટલા માટે કહેવાય જો આ કેસમાં જો એ અનિરુદ્ધસિંહની ધરપકડ કરે છે તો, કારણ કે આટલો સમય આટલો બધો વીતી ગયો અને બાપ દીકરા બંને સાથે કોઈ સંપર્ક પોલીસ કરી શકતી નથી. કોમ્યુનિકેશન સતત ચાલુ છે, અનિરુદ્ધસિંહ સતત એમના વકીલો સાથે સંપર્કમાં રહે છે, પરંતુ ગોંડલ પોલીસની જાણ સુદ્ધા થતી નથી. એનો મતલબ એમ કે ગોંડલ પોલીસ ઈચ્છતી જ નથી કે અનિરુદ્ધસિંહની ધરપકડ કરવામાં આવે. સત્ય જે પણ હોય, પરંતુ તપાસ તો થવી જોઈએ, કારણ કે એફઆઈઆરમાં તમે નામ નોંધેલા છે. જો પોલીસ એફઆઈઆરમાં નામ નોંધે છે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના, તો પછી પોલીસને પકડવામાં, એ લોકોની ધરપકડ કરવામાં શું વાંધો હતો? એટલે કે અહીંયા સ્પષ્ટ દેખાય છે કે કોઈના આદેશ ચોક્કસથી હશે અથવા તો પછી પોલીસની કોઈ મજબૂરી હશે. અને હવે જો આ કેસમાં જ્યારે સરેન્ડર થઈ ચુક્યા છે અનિરુદ્ધસિંહ જાડેજાને, હવે જો પછી ગોંડલ પોલીસ એમની ધરપકડ કરે છે તો સ્પષ્ટ થાય છે કે પોલીસ એમના સુધી પહોંચવા જ નથી માંગતી, એટલા માટે જ આ બધું થયું છે. હવે અત્યારના વિગતના સમાચાર એ છે કે હમણાં જ ગોંડલ કોર્ટમાં અનિરુદ્ધસિંહ જાડેજા પહોંચ્યા. કોર્ટમાં બધી લીગલ પ્રોસેસ થઈ રહી છે. એ લીગલ પ્રોસેસ પત્યા બાદ હવે તેમને જુનાગઢ જેલમાં લઈ જવામાં આવે છે કે પછી અન્ય કોઈ જેલમાં લઈ જવામાં આવે છે, આગળની કાર્યવાહી શું રહેશે એના પર નજર રહેશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે જે વિગત હતી કે ભાઈ સરેન્ડર નહીં કરે, કદાચ ફરાર થઈ જશે, એ બધું કશું જ થયું નથી. અત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા હવે તેઓ જેલમાં પહોંચવાના છે. તેમણે કારણ કે સરેન્ડર કર્યું છે, સુપ્રીમ કોર્ટના આદેશનું તેમણે શબ્દશઃ પાલન કર્યું છે. સાત દિવસનો સમય ચોક્કસથી આપવામાં આવ્યો હતો, પરંતુ જે ફરિયાદી પક્ષે સામે વાંધા અરજી ઉઠાવી અને કહ્યું કે આજે રાત્રે આઠ વાગ્યા સુધીમાં સરેન્ડર કરો, પાંચ કલાક પહેલા જ એમણે સરેન્ડર કરી નાખ્યું છે. આગળની કાર્યવાહી શું થાય છે એના પર નજર રહેશે, પરંતુ આમાં અત્યાર સુધી જે જયરાજસિંહ વર્સિસ અનિરુદ્ધસિંહનો જે આખો મામલો ચાલતો હતો, બંને બાહુબલી બે બળ્યા અને જે સામ સામે એકબીજાની સામે જે રીતે આ આરોપ પ્રત્યારોપ થતા, પ્રત્યાઘાત પણ પડતા હતા ઘણા બધા, હવે એ બધું શાંત પડશે ખરા જો અનિરુદ્ધસિંહ અહીંયા સરેન્ડર કરી ચુક્યા છે તો?
ચોક્કસ, તમે જેમ બોલ્યા બંને બાહુબલી, બંને ભાજપના શાસક પક્ષના બંને બાહુબલી નેતા હતા. એટલે મહત્વની વાત એ થઈ શકે કે જે આપણે માનીએ છીએ કે શાંત અને સમાધાન એ શક્યતા તો દેખાતી જ નથી, કારણ કે ગોંડલના સ્થાનિક રાજકારણમાં સત્તાની જે સત્તાની જે લાલસા છે, સત્તાની જે વાત છે એ બહુ મહત્વની છે. અને એટલે જ જેને કહી શકાય કે આ આ રીતે જે ગોંડલમાં જે અત્યારે આત્મસમર્પણ કર્યું છે એ અંતર્ગત આપણે જોઈએ તો હવે આ સરેન્ડર વાળો મામલો છે એ સુપ્રીમ કોર્ટ વાળો આદેશ મુજબ છે, પણ સમાધાનવાળી જે તમે વાત છે એ મને બહુ ઓછી દેખાય છે.
બિલકુલ, એટલે કે હજુ પણ આ ઘણા બધા પ્રકરણ આખા આવવાના છે. જોવાનું રહેશે કે હવે આખા કેસમાં શું થાય છે અને હવે ગોંડલથી જુનાગઢથી શું સમાચાર મળે છે તેના પર પણ નજર રહેશે.